થરાદ તાલુકાના દોડગામ રામદેવ પીર આશ્રમમાં ડોક્ટર આંબેડકરજીની 134મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય લોકડાયરો યોજાયો. થરાદ તાલુકાના દોડગામ ખાતે આવેલા પવિત્ર રામદેવ પીર આશ્રમના વિશાળ પરિસરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય લોકડાયરો યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન દાનાભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ભવ્ય લોકડાયરામાં જાણીતા લોક કલાકારો છોટે હેમંત ચૌહાણ, સોનુ ગોહિલ, સંગીતા રાણા, રાયમલ નાઈ, મમતા પરમાર તેમજ સાહિત્યકાર મોરલી બારોટે હાજરી આપી હતી. તબલજી ઉસ્તાદ રત્નભાઈ પંડ્યા, બેન જાનમીન, ભરતભાઈ પરમાર અને ચામુંડા સાઉન્ડના સથવારે ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરી હતી. સહયોગ અલખધણી આશ્રમના મહંત શ્રી રમેશ દાસ સાધુ પણ આ લોક સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ લોકભજનો અને આંબેડકરના જીવન સંદેશ પરથી આધારિત રચનાઓ દ્વારા શ્રોતાઓને અનોખો ભાવસ્પર્શી અનુભવ પ્રાપ્ત થયો હતો. સમાનતા, બંધુતા અને સમાજ સુધારાના બાબા સાહેબના વિચારોએ સમગ્ર માહોલને જીવંત બનાવી દીધો હતો. આ પ્રસંગે બનાસકાંઠા દલિત સંગઠનના કોઓર્ડિનેટર નાનજીભાઈ અડિયલે ડોક્ટર આંબેડકરના જીવન, સંવિધાન રચનામાંના યોગદાન અને સમાજના શોષિત વર્ગ માટે આપેલા સમર્પણ વિશે સ્પષ્ટ અને મર્મસ્પર્શી ભાષણ આપ્યું હતું. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી પવિત્ર ભાવિમાં પુષ્પાંજલિ અર્પણ કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉજવણી ભાવ સાથે સંપન્ન થયો હતો. અહેવાલ રાણાભાઈ પારેગી, બ્યુરો રિપોર્ટ, વાવ થરાદ.
સ્વાગત કરીશું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ખેસ પહેરાવી અને બીજું કે આમ તો જો કે ધાર્મિક રીતે આપણે જે પેલી રૂઢિગત માન્યતાઓને લઈને આજે એક શરૂઆત કરીએ છીએ કે બાપજીનું આપણે સન્માન કરીએ, પણ બાપજી આજે સ્ટેજ પર તમામ જે કલાકારો બિરાજમાન છે, મહેમાનો બિરાજમાન છે, એમનું સ્વાગત રમેશદાસ સાધુ પોતે કરશે. તો રમેશદાસને વિનંતી કે આગળ આવો અને દરેક કાર્યકરને વધાવો એવી હું આશા રાખું છું.